પોલીસનું કામ કરો?
ના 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 સાહેબ, હું ગૌરક્ષક પ્રમુખ છું ને.
બરાબર. પોલીસમાં ઓળખાણ કેવી તમારી?
હા.
પોલીસમાં ઓળખાણ છે?
પોલીસમાં બધાને ઓળખું સાહેબ.
બધાને ઓળખો ને? પાછળ નંબર પ્લેટ છે કે બી એસએસઆર નથી, એમએસ ની છે ને? દંડો કેમ રાખ્યો છે ગાડીમાં?
સાહેબ, ગૌરક્ષક પ્રમુખ છે, દંડો રાખવો પડે મારે.
દંડો રાખવો પડે. આ દંડાની પરવાનગી લીધી તમે?
સાહેબ, હોય જ નહીં ને અમારે.
જીપી એક પાંત્રીસ એકસો પાંત્રીસ મુજબ તમારે પરવાનગી લેવી પડે. હા, આ દંડો તમે ના રાખતા. આ કાયદો સમજાવો. હા, એટલે તમારું કામ એ સુપરવિઝન કરવાનું નથી. હા હા, પોલીસનું કામ જે છે એ પોલીસને કરવા દો. તમે પોલીસમાં નથી. તમે લુક ભલે પોલીસ ના રાખતા હોય પણ પોલીસનું કામ નથી. હા, બસ બસ. અને આ નંબર પ્લેટ રાખો અને દંડા ગાડીમાંથી કાઢી નાખો. ચાલો ચાલો, હવે પીસીઆર બોલો.
આ લાકડી હું નહીં રાખું, બાકી બીજી લાકડી રાખીશ, બરોબર?
લાકડી ગાડીમાં હોવી જ ના જોઈએ, એવું કહું છું. લાકડી હોવી જ ન જોઈએ. આખી ઓલી કોઈ પણ લાકડી ના હોવી જોઈએ. હું જીપી એક એકસો પાંત્રીસ મુજબ હેરાન કરવાની.
હેરાન ના કરો.